નમસ્કાર દોસ્તો, અત્યારે આપણી સાથે એક બહુ જ વિશેષ વ્યક્તિ છે. આપણામાંથી ઘણા બધા લોકો એમને જોઈને જ ઓળખી જશે. એ છે આપણા સ્વામિનારાયણ સ્કૂલના શ્રી રાવલ સાહેબ. આપણે તો માત્ર એમને એક શિક્ષક તરીકે જ ઓળખીએ છીએ અને શાળામાં કેવી રીતે એ આપણને ભણાવતા એની આપણી સારી એવી યાદો છે. એનસીસી સાથે પણ સાહેબ જોડાયેલા રહ્યા હતા, એની પણ આપણી એમની સાથે ખૂબ યાદો છે. પણ આજે આપણે કંઈક બીજી જ વાત કરવા આવ્યા છીએ અને એ વાતની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો સાહેબ એ પૂછીએ કે આપનું વતન કયું?
મારું વતન મોરબી તાલુકાનું જીવાપર ગામ, મોરબીથી લગભગ 18 કિલોમીટર.
મોરબીથી 18 કિલોમીટર દૂર.
હા, મારું વતન, મારો જન્મ મારા વતન જીવાપર ગામમાં થયેલો.
આપનો જન્મ કઈ જગ્યાએ? ગામમાં જ જન્મ છે તમારો, બરાબર.
ગામમાં જન્મ.
અને એ પછી મતલબ પરિવાર શું કરતો? તમારા પિતાજી શું કામ કરતા?
મારા પિતાજી કર્મકાંડ ગામનું સંભાળતા.
કર્મકાંડનું કામ હતું એમનું, ગામનું એ બધું કામ કરતા.
કર્મકાંડ. હા હા.
અને એ તમારું જે ગામ હતું એમાં શાળા હતી?
શાળા ધોરણ 1થી 7 ધોરણ પ્રાથમિક શાળા મારા ગામમાં જ હતી. 1થી 7 ધોરણ મેં શિક્ષણ ગામમાં જ લીધેલું. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ એક વર્ષ મોરબી સરકારી હાઈસ્કૂલમાં લીધું. ફરી ત્યાંથી મારા ગામથી 6 કિલોમીટર દૂર જેતપર ગામે મેં માધ્યમિક શિક્ષણ ધોરણ 11, એટલે કે એ સમયે મેટ્રિક એસએસસી કહેવાતું, એ પૂર્ણ કરેલું. અને રોજ 6 કિલોમીટર ચાલીને જવાનું.
ચાલીને જ જવાનું?
હા, ચાલીને જવાનું.
ઓહો, 6 કિલોમીટર આવવાનું જવાનું એવું?
અને એટલે કુલ દિવસમાં 12 કિલોમીટર રોજ ચાલવાનું.
12 કિલોમીટર તો ખાલી ચાલવાનું ભણવા માટે.
અને એ સમયે મારા ગામમાં લાઇટ જ નહોતી.
એ વખતે લાઇટ નહોતી?
લાઇટ જ નહોતી. 1971-72ની વાત કરું છું.
ઓહો હો,
એટલે એક લાલટેન, કેરોસીનથી ચાલતી લાલટેનથી જ અભ્યાસ પૂર્ણ કરેલો અને એસએસસી પાસ કરેલું.
ઓહો હો. અત્યારે તો એ વાત વિચારવી જ અશક્ય લાગે છે કે ભાઈ.
એટલે બહુ સંઘર્ષવાળું લાઈફ હતી.
હા, એ વખતે શિક્ષકો કેવા હતા? મતલબ કોઈની યાદ છે શિક્ષકોની પ્રાથમિકના?
હા, પ્રાથમિક શાળાના શિક્ષકો ખૂબ જ મજા આવતી. અભ્યાસ ગામમાં જ, ગ્રામીણ વાતાવરણ અને શિક્ષકો બહુ પ્રેમી હતા.
હમ
અને માધ્યમિકમાં પણ બધા ખૂબ લાગણીસભર રહેતા.
એટલે સંઘર્ષવાળું લાઈફ હતી.
અને એ વખતે તમારી ફીસ ને પૈસા ને કેવી રીતના બધું થતું?
ખાસ ત્યારે તો માધ્યમિક કક્ષાએ કશું જ નહોતું. વર્ષમાં 10 રૂપિયા હતા.
વર્ષમાં 10 રૂપિયાની ફી હતી.
વર્ષ 10 રૂપિયા, અને ફોર્મ એસએસસીના ફોર્મના 10 જ રૂપિયા હતા.
બરાબર. અચ્છા, એસએસસીના ફોર્મના 10 રૂપિયા હતા.
અને 10 રૂપિયા જ હતા.
બરાબર.
અને એસએસસી મેટ્રિક પાસ કરી ફરી પાછી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક વર્ષ કેર સિટીમાં નોકરી કરેલી.
એ વખતે નોકરી કરી?
હા, એસએસસી પછી.
10મું પાસ કરીને પેલા નોકરી કરી.
દસમું નહીં, એ વખતે જૂનું એસએસસી પાસ કરીને એક વર્ષ કેર સિટી, દુષ્કાળ હતા, કેર સિટીના કામ ખુલેલા ત્યારે મસ્ટર કારકુન તરીકે કામ કરેલું.
એ વખતેનું જે જૂનું જે એસએસસી કહેવાય, બરાબર. હા, એ વખતે એ કામ કર્યું હતું.
હા, ફરી પાછો એ વખતે 8 રૂપિયા દિવસના હતા.
એ કેટલો પગાર આપ્યો હશે એ લોકોએ? દિવસના 8 રૂપિયા.
8 રૂપિયા, 240 ફિક્સ પગાર, 240 રૂપિયા હા મળતા.
બરાબર બરાબર. 240 રૂપિયા મળે જો રોજ જઈએ તો.
હા હા. ફરી કેર સિટી પૂરી થઈ, ફરી પાછું રાજકોટ ઉચ્ચ શિક્ષણ કોલેજમાં ત્યાં એડમિશન લીધું, ગવર્મેન્ટ કોલેજ ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં બીએ પાસ કરેલું. અને આ ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં.
ગ્રેજ્યુએશન ધર્મેન્દ્રસિંહથી કર્યું.
અને અમારી સાથે આ વિજયભાઈ રૂપાણી ને અમારું બધાનું સર્કલ હતું.
વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી, એ તમારા ક્લાસમેટ થાય?
હા, અમે બધા, હા, એ બધા અમે કોલેજમાં ભેગા.
લો જો નવી વાત આવી, ખબર જ નહીં. અરે દુઃખદ રીતે અત્યારે જતા રહ્યા.
એટલે ખાસ કરીને એબીવીપીમાં અમે બહુ સક્રિય હતા.
તમે એબીવીપીમાં ભાગ લીધેલો છે?
હા, ખૂબ. અને કેમ્પ કરતા.
શું શું કામ કર્યું છે એબીવીપીમાં આપે?
એબીવીપીમાં કોઈ પણ વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય તો રજૂઆત યુનિવર્સિટી ખાતે કરવા જતા અને ક્યારેક ધરણામાંય બેસતા.
અચ્છા, ધરણા પણ કરતા.
હા, ત્રિકોણ બધા.
લાકડી ખાધી જ ક્યારે?
ના, એવો પ્રસંગ નથી બન્યો.
એવો નથી બન્યો, પણ ધરણા કરતા ખરા.
ના, હા, ત્રિકોણ બાગે.
બરાબર. વીસીની ઓફિસમાં ઘૂસી જવાનું ને એવું બધું.
હા, ગમે ત્યાં રજૂઆત કરવા.
રજૂઆત છોકરાઓ માટે જે કરવું પડે રજૂઆત માટે એ કરવાની ખુમારી હતી.
હા, અને હા, વિદ્યાર્થીનો. એટલે ત્યાં કોલેજમાં હિન્દી વિષય સાથે ગ્રેજ્યુએટ થયા.
હિન્દી વિષય શા માટે આપણે સાહેબ હિન્દી વિષય કર્યો હશે?
હા, એનું કારણ ગુજરાતી તો આપણે માતૃભાષા છે એટલે જાણીએ છીએ, પણ મને એમ થયું કે ખાસ કંઈક બીજો વિષય જ પસંદ કરીએ.
હા હા,
અને સાહિત્યમાં રસ હતો, હિન્દી સાહિત્યમાં રસ હતો.
સાહિત્યમાં રસ હતો. તો કેમ રસ પડી ગયો આપને સાહિત્યમાં?
આ બધું રીડિંગને કારણે.
કયો શું વાંચતા આપે એ વખતે?
આ આવી પ્રેમચંદની પુસ્તક, હા, પ્રેમચંદની અને આ મીરાબાઈ, એ બધાય, હા, બધાય હિન્દી સાહિત્યનો ઇતિહાસ ને ઘણું બધું આવે, કબીર વાણીને, હિન્દી સાહિત્યમાં બધું જ હોય.
પ્રેમચંદ વાંચ્યા છે આપે. બરાબર. એ બધા વખતે તમને સાહેબ તમને બરાબર. સાહેબ તમને એવું ક્યારે લાગ્યું કે આપે શિક્ષક થવું છે?
આમ તો
કેવી રીતે શિક્ષક થયા, શા માટે શિક્ષક થયા?
મારો શોખ ખાખીમાં હતો,
બરાબર.
ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ.
પોલીસમાં જવું હતું તમને? ભાગી જાજો બધા.
પણ અને પીએસઆઈ કક્ષાની પરીક્ષા આપવાય પણ આપેલી અમદાવાદ ખાતે, પણ ફેલ થયેલા.
હા હા. અચ્છા, એ વખતે સિલેક્શન નહોતું થયું.
હા, ગ્રુપમાં, હા, સિલેક્શન નથી.
બરાબર. આયા ABVP ના અંતે બધું ચાલુ હતું ત્યારે.
અને હા, ત્યારે એટલે આમ એ રીતે ત્યાર પછી બીએ પૂર્ણ કરીને પછી
ખેડા.
ખેડામાં બીએડ કરેલું. ત્યાં 9-10 મહિના એ અભ્યાસ પૂર્ણ કર્યો બીએડ. ફરી પાછા રાજકોટ અને ત્યાં પ્રાઇવેટમાં જોબ કરતા. અને
તો તમારી શિક્ષક તરીકેની પહેલી નોકરી ક્યાં થઈ?
એટલે 1981માં 16 નવેમ્બર 1981ના મને કુકમા ખાતે ઓર્ડર મળેલો.
કુકમા કચ્છ.
હા, કુકમા કચ્છ.
બરાબર બરાબર.
અને આમ ઇન્ટરવ્યૂમાં આવી કલ્પના, ઇન્ટરવ્યૂમાં આવવાનું થયું.
હા.
ઇન્ટરવ્યૂ લીધું, મને કે હાજર ક્યારે થાવ? મેં કીધું સવારે.
અરે
હું તો એમ જ આવ્યો હતો ઇન્ટરવ્યૂ આપવા, હું સવારે હાજર થઈ ગયો.
હા હા. બરાબર
એટલે આવું થયું.
બરાબર.
અને કુકમામાં 4 વર્ષ રહ્યો, પણ વિદ્યાર્થીની સંખ્યાને કારણે બેમાંથી એક ક્લાસ થતો જાય એટલે સરપ્લસ
ઘટતા હતા વિદ્યાર્થી. અચ્છા,
થયા 2-3 જણા.
બરાબર.
અને મને ભુજ સ્વામિનારાયણમાં મૂક્યો 1985માં. હા, 85માં આવ્યો.
85માં આપ ભુજ સ્વામિનારાયણમાં. હા, બરાબર.
અને સ્વામિનારાયણ તો સ્વામિનારાયણ, હા, સ્વામિનારાયણ તો સ્વામિનારાયણ છે.
હું 8મા ધોરણમાં આવ્યો ને તમે સ્વામિનારાયણમાં આવ્યા. બરાબર
એ ત્યારે જમાનો સ્વામિનારાયણનો ખૂબ સારું વર્ચસ્વવાળી સ્કૂલ.
બરાબર બરાબર. હા. સ્વામિનારાયણ અનુભવ કેટલા વર્ષનો રહ્યો આપને?
અને સ્વામિનારાયણમાં 30 વર્ષ, હા, 30 વર્ષ કામ કર્યું.
30 વર્ષ કામ કર્યું. હા, અને એમાં કયા મુખ્ય તમારા સબ્જેક્ટ કયા હતા?
સબ્જેક્ટમાં જ્યાં ઘટ પડે પીરિયડની, એ આ એ કે રાહુલ સાહેબને આપી દો, 2-3 હવે કંટાળો થશે ટાઈમ ટેબલમાં.
તો બધું આવડે. બરાબર બરાબર.
સંસ્કૃત એ આપે, ગુજરાતી આપે અને સમાજ વિદ્યા આપે.
હા, અમારો સંસ્કૃત લેતા મને યાદ છે. બરાબર. સમાજ વિદ્યા પણ આપે.
હા, વોકેશનલ ગાઈડન્સ, એનસીસી, હા, વોકેશનલ.
ઓહો. હા, વોકેશનલ લેતા મને યાદ છે.
પછી 2-3 પીરિયડ ઘટ થતી હોય મુશ્કેલી તો 3-4 પીરિયડ પીટી નહીં આપે.
હા.
એટલે આમ લગભગ બધા કેટલા વિષયના ઘટ પડે ત્યાં આપે.
મતલબ જ્યાં ઘટ પડે ત્યાં રાવલ સાહેબ હાજર.
ને આચાર્ય શ્રી જનકભાઈ ભટ્ટ સાહેબ, એમની પણ લાગણી વિશેષ હતી જૂના.
હા, ત્યારે ભટ્ટ સાહેબ હતા. હા. પણ સાહેબ, એ સવાલનો જવાબ ના મળ્યો કે આપે શિક્ષક થવાનું શા માટે પસંદ કર્યું?
પછી આખું એક સર્કલ હતું, અમે લગભગ 15 જણાનું કોલેજનું, કે આપણે બીએડ કરી લઈ.
હા હા હા. હા,
એટલે કીધું, અને લગભગ 10ક જણા અમે એક જ કોલેજના 10 જણા ખેડા ભેગા થયા, અલગ અલગ વિષયના.
બરાબર. એ બધાને એવું થયું કે આપણે હવે જો આ પોલીસમાં આપણે નથી ગયા તો આપણે
હા, બધાને આમાં જલ્દી મળી જશે, આમાં જલ્દી સેટ થવાશે એમ થવાશે.
જલ્દી સેટ થવાશે. તો પરિવાર તરફથી એવું કોઈ ભારણ હતું ખરું આપને, કોઈ આર્થિક તંગી કે એવું કંઈ?
ના, એટલી બધી જ ન, આટલી બધી તંગી નથી.
એટલી બધી તંગી કે એવું નહોતું, પણ એવું ખરું કે પોતાના પગભર થઈ જઈએ એમ.
અરે જોબ, હા, પગભર થઈને જોબ તો કરી, સાઈડમાં જોબ કરી લેતા રાજકોટમાં.
એ વખતે જોબ કરતા તમે રાજકોટમાં?
હા, કરી લેતા. હા, રાજકોટમાં આ spare part cash diesel company હતી, એમાંય પણ નોકરી કરી, દૂધની ડેરીમાંય નોકરી કરી.
શું શેની જોબ કરતા? હમ. હા હા. એટલે અચ્છા, કારકુન તરીકે
હા,
દૂધની ડેરી ચલાવી.
અને જીબીમાં 2-4 મહિના ક્લાર્ક તરીકે પણ મેં કેટલાય ઓ કરેલા.
અરે બરાબર. તો મતલબ જ્યાં તમને, હા, જ્યાં મતલબ જ્યાં એમ એવું લાગે કે અહીંયા આપણે નોકરી થાય એવું છે, તો તમે
એટલે ખર્ચો કાઢ લેતા એમ. હા હા, એમ થાય કે હા, બપોર પછી ફ્રી હોય.
જ્યારે ફ્રી હો ત્યારે.
હા, એટલે વિષય તો એટલી ચિંતા નહોતી, આર્ટ્સના વિષય હતા એટલે કંઈ બહુ ન હોય.
બહુ પ્રેશર નહોતું અને એમ આવડી જતું બધું.
હા, પ્રેશર નહોતું. હા, આવડી જાય, કરી લેશું.
હા, એટલે હિંમત હતી એટલી.
એટલે આ હિંમત હતી.
બરાબર
એટલે આવું બધું. એટલે અહીંયા કચ્છમાં અન્ન દાણો લખેલો છે કચ્છમાં, અને અહીંયા અમે સ્થિર થઈ ગયા.
બરાબર. તમારી શાળા જ્યારે માધ્યમિક શાળામાં ત્યારે જ્યારે તમે ભણતા ત્યારનો કોઈ અનુભવ તમારો, ત્યારનો કોઈ વિદ્યાર્થી તમને યાદ હોય? તમે ભણતા ત્યારની વાત કરું છું, ભણાવતા ત્યારની વાત નથી કરતા.
હા હા, એ જે હા, એ તો અમે
તમે વિજયભાઈ રૂપાણીનું નામ લીધું, એક તો બહુ જ જાણીતું, બહુ દુઃખની વાત છે કે જતા રહ્યા. એ તો કોલેજમાં હતા
કોલેજમાં અને સાથે પ્રચાર કરવા જ નીકળતા હા, જનસંઘના.
વિજયભાઈ સાથે, જનસંઘનો પ્રચાર કરવા નીકળતા.
હા, એક વખત તો મોરબી માળિયામાં ગાડી લઈને અમે નીકળેલા પ્રચાર કરવા, સાંસદની ચૂંટણી હતી ને.
હા હા, બરાબર. અચ્છા, ચૂંટણીનો પ્રચાર કરવા નીકળ્યા હતા.
હા, અને અમે એ મોરબી તાલુકાના 8-10 વિદ્યાર્થી હતા, અમને બધાને સાથે લીધા.
બરાબર બરાબર બરાબર.
એટલે આમ થોડોક ત્યારે
ત્યારે ઠીક ઠીક પોલિટિક્સમાં તમે ભાગ લેતા એ રીતે.
હા ઓ કરતા એમ, આ લેતા. અને એ મહાનગરપાલિકાની ચૂંટણીમાં હોય તો વોર્ડમાં અમે એ વખતે પહોંચ્યું વેચતા આ ઓલી સ્લીપ.
હમ. એ વખતે પરચીઓ સ્લીપ આપવાનું કામ હોય એ તમે એમાં મદદ કરતા.
હા હા, એવું. અને એમાં
એટલે ગ્રાઉન્ડ ઉપર ખાસું તમે મહેનત કરી છે પોલિટિક્સમાં એવું એમ.
હા, એમ કરેલી. અને કોમ્પ્યુટર તો હતા નહીં, એટલે બધું હાથેથી મેન્યુઅલી હોસ્ટેલમાંય કામ કરતા આ બધું ચૂંટણીનું ક્યારેક.
બરાબર. હા હા. હોસ્ટેલમાં પણ ચૂંટણીનું કામ કરતા ખરા.
હા હા, કરતા એમ હોસ્ટેલમાં બેસે.
બરાબર. વિજયભાઈ સાથે કોઈ યાદ તમારી?
વિજયભાઈનો નેચર બહુ સારો અને સરળ એકદમ પ્રકૃતિના, મજાનો માણસ, લાગણી સભર, આમ આપણે જોઈને રાજી થાય.
હમ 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 હમ. એકદમ બરાબર.
એટલે એવો માણસ તરીકે બહુ ઊંચો માણસ.
અને બહુ સારા માણસ હતા.
હા, બહુ જ જન્ટલમેન.
અને આમ તમારે એમની સાથે પછી વાત થતી રહેતી કે પછી છૂટા થઈ ગયા?
ના, પછી એકવાર મને મળેલા.
છેલ્લે ક્યારે મળ્યા હશો આપ વિજયભાઈને?
છેલ્લે રાજકોટમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થઈ ગયા હતા.
એ વખતે એમનો શું હોદ્દો હતો?
આ બહુ એની મજા આવી. હે,
જ્યારે છેલ્લે ભેગા થયા ત્યારે શું હોદ્દો હતો એમનો?
ત્યારે તો એ નગરપાલિકામાં હતા, મેયર.
મેયર હતા, એટલે ઊંચો હોદ્દો તો હતો જ, ભલે મુખ્યમંત્રી નહોતા પણ ઊંચો હોદ્દો તો હતો જ.
હા હા, ઊંચો હોદ્દા હતા, એ હોદ્દા. એટલે આમ હા, એ લાઈફ હતી કોલેજની અને સર્કલ રાજકોટનું સારું હતું.
એ વખતે મળી ગયા એ વખતે. હા,
આજે પણ રાજકોટ જાઉં ત્યારે બધા સર્કલમાં 5-10 જણા મિત્રોને મળું.
બરાબર. રાજકોટ જવાનું થાય આપને એ કારણથી.
હા, ત્યારે 2 મહિને અચૂક જાઉં. 2 મહિને યુનિવર્સિટીમાં પ્રોફેસર હતા, એટલે બહુ સારું રહ્યું રાજકોટ.
જે તમે કચ્છમાં આવ્યા પછી પહેલાં કુકમાં હતા અને એ પછી સીધા તમે સ્વામિનારાયણ હાઈસ્કૂલ આવી ગયા અને પછી તમારો આખો સમય તમે સ્વામિનારાયણ હાઈસ્કૂલને જ આપ્યો, લગભગ 30 વર્ષ, એટલે તમારું આખું કરિયર તમે ત્યાં જ લગભગ પૂરું કર્યું.
સ્વામિનારાયણ. હા, 30 વર્ષ. હા, ત્યાં જ પૂરું કર્યું.
તો ત્યાંના તમારા વિદ્યાર્થીઓ સાથેના કોઈ સંસ્મરણો?
વિદ્યાર્થી તો હજારોની સંખ્યામાં ભણી ગયા.
હા, એટલે પણ ક્યારેક એવું બને કોઈ એકાદો અવણાટો, કોઈ વાંકો ચૂકો કોઈ યાદ રહી જાય, કોઈ પ્રસંગ યાદ રહી જાય, કોઈનું નામ યાદ ન રહે પણ પ્રસંગ યાદ રહે કે આવું થયું હતું.
એટલે એટલે તોફાની વિદ્યાર્થી હોય, ઘણીવાર હાથ પણ ઉપાડવા પડતા,
હા, <laughs> ભાઈ હટી જાજો બધા.
એવા વિદ્યાર્થી હતા. અને બહુ ડિસિપ્લિનને માનનારો.
હા, બરાબર.
સ્કૂલમાં બહુ સારું ડિસિપ્લિન હતું અને કડકાઈ હતી.
હા હા, બરાબર.
એ સમય હતો ને, હવે આખું બદલી ગયું, પરિવર્તન.
હવે બધું ફરી ગયું છે એવું છે. બરાબર.
એટલે 28 વર્ષ એનસીસીમાં રહ્યો.
હા
એ ખાખીનો જે શોખ હતો એ પૂરો થયો.
હા, એનસીસીમાં
એ કેપ્ટનની રેન્ક પણ લીધેલી.
કેપ્ટન થયા હતા તમે એમાં?
હા, 3 સ્ટાર લાગતા.
3 સ્ટાર લાગતા તમને.
એટલે એ
એનસીસીમાં કેવી રીતના મતલબ આગળ વધ્યા આપ?
એનસીસીમાં શું છે, પસંદગી થાય.
હમ
જો સ્કૂલમાં બરાબર એક જ વ્યક્તિ હોય તો એ પસંદ જ થઈ જાય.
હમ
એટલે અમદાવાદ બ્રિગેડિયર ઓફિસમાં જવું પડે, અમદાવાદ હેડ ઓફિસમાં.
હમ હમ
ત્યાંથી જ ઇન્ટરવ્યૂ થાય અને ઓર્ડર આપે.
હમ બરાબર
એટલે આ રીતે પછી 3 મહિના નાગપુર પાસે કામઠી છે, ત્યાં 3 મહિના ટ્રેનિંગમાં મોકલે.
બરાબર.
આર્મી ઓફિસર ટ્રેનિંગ સ્કૂલ, જે આર્મીની ટ્રેનિંગ હોય એ બહુ ટ્રેનિંગ તો બહુ હાર્ડ હોય.
એ ટ્રેનિંગમાં શું કરાવે? હમ
સવારના 4 વાગે તો ઉઠવું જ પડે. ચાયવાળો 4 વાગે આવી જાય. પછી 1 કલાક તૈયારીમાં હાલે, 1-1.5 કલાક, ને 5:45 વિસલ વાગે, 5:45 હાજર મેદાનમાં. તે 5:45 શરૂ થાય, 8:30 સુધી એ પીટીનું હાલે ફિઝિકલ.
હા.
ત્યાર પછી નાસ્તો, ફરી પાછા ફૂલ ડ્રેસ ગ્રાઉન્ડ, 1:30 વાગ્યા સુધી ગ્રાઉન્ડમાં.
હમ ઓહો.
એટલે 2 વાગે જમીન રિટર્ન થાય, કલાક સૂઈ, ત્યાં વરી 3 વાગે વિસલ વાગે.
હા હા. ઓહો હો.
જે રમતગમતના તૈયાર હોય કેડેટ્સ એમને રમતમાં જાય, બાકી તો મેદાનમાં સાફ સફાઈ, ઘાસનું કટિંગ.
હા. હમ
એટલે આર્મીમાં શું છે, આખો દિવસ એંગેજ રાખે, એટલે એને ક્યાંય ન જાય, રાતના 8 વાગ્યા સુધી તમને એંગેજ રાખે.
આખે આખો દિવસ નીકળી જાય. બરાબર. એવા 3 મહિના આપણે ટ્રેનિંગ કરવી પડે.
એટલે આમ હા, અને બહુ હાર્ડ હોય છે Officer training.
હા.
બપોર પછી ઓબ્સ્ટિકલ હોય છે, એ 10-12 આઈટમ બહુ ડેન્જર હોય.
હમ હમ હમ
એ દોરડા ઉપર ચડવું ને, હા, આડા લાકડા હોય એના આ કૂદવાનું, એવી લગભગ 10ક આઈટમ.
અચ્છા, આપણે પેલું આ દોરડાથી લાકડા હોય એને કૂદવાનું, પછી દિવાલ ઠેકવાની, એવી દસેક વસ્તુઓ હોય.
આ ભલભલાને પરસેવો વળી જાય, બહુ હાર્ડ હોય, એને જોવે ત્યાં પરસેવો વળી જાય, બહુ હાર્ડ.
હા હા, બરાબર.
પણ હું પાર કરી જતો, દિવાલ ઠેકવાની, આ બધી બી ગ્રેડમાં પાસ કરેલી, દિવાલે દોડીને ઠેકી જવાની, એટલે બહુ હાર્ડ હોય.
એ પાર કરાવડાવે. ઓહો, અચ્છા, પાર કરી જતા. ઓહો, અચ્છા, ઓહો,
ત્યારે યુવાન હોય ને એટલે ખબર ન પડે. એક તો રૂરલ ગ્રામ્ય વિસ્તાર, એટલે આમ કસરત ને.
સાચા ઘીનું શરીર હતું એમ.
હા, ઘરે ગાય પણ હતી,
અરે બરાબર બરાબર
ગાય પણ ચરાવવા નીકળતા ચોમાસામાં.
બરાબર
લાઈફ બધી રૂરલ લાઈફ હતી, એટલે બહુ એવું.
બરાબર. તો એ પછી 3 મહિનાની ટ્રેનિંગ પતી એટલે પછી તમને ઓફિશિયલી
આ પછી આ ઓફિશિયલી ઓર્ડર મળી જાય અને એ ગેજેટ પાસ થાય રાષ્ટ્રપતિની સહીવાળું, એ એટલે ગેજેટેડ અધિકારીને જ મળે.
ઓર્ડર મળી જાય. હા, અચ્છા, એ તમગો મળે કે આપણે ગેઝેટેડ અધિકારી દેખાઈએ.
હા, ગેજેટેડ, હા, ગેજેટેડ,
બરાબર. અને જવાબદારીમાં છોકરાઓને ટ્રેનિંગ કરવાનું.
હા, એને ટ્રેનિંગ આપવાની. આમ એનસીસી આપણી સ્કૂલમાં 28 વર્ષ સંભાળી અને લગભગ 26 કેમ્પ કરેલા,
હમ બરાબર.
26 સૌરાષ્ટ્ર કચ્છમાં.
હમ. અને તમારી પાસે જે છોકરાઓ એનસીસીમાં ગયા એમાંથી આગળ ઉપર પછી કોઈ આગળ વધ્યા હોય કે એવું?
આ ઘણા ડીવાયએસપીમાં છે, કોઈ પીઆઈ છે, હા હા, અને ઘણાય આ કોન્સ્ટેબલ તો ઢગલા બંધ છે, કોન્સ્ટેબલ ઘણા.
કોઈ પીઆઈ છે, કોઈ ડીવાયએસપી થયા છે? કોન્સ્ટેબલ ઘણા થયા છે એમાંથી.
અને આર્મીમાંય છે આપણા સ્કૂલના 8-10 વિદ્યાર્થી, આર્મીમાંય ગયા, ખૂબ તાલીમ આપી.
બરાબર. આર્મીમાં પણ ગયા છે એનસીસીમાંથી થઈને. તો મતલબ એક શિક્ષક કેટલી વસ્તુઓ બનાવી શકે એ ખરેખર અચંબાની વાત છે.
અને સ્કૂલની, હા, અને એટલે સ્કૂલમાંય પણ શનિ રવિનો ભોગ આપ્યો છે એનસીસી પાછળ.
બરાબર. શનિ રવિમાં પણ એનસીસીને કારણે જવું પડે.
અને હા, અને હું રિટાયર થયો એટલે એનસીસી બંધ થઈ ગઈ,
અરે, દુઃખની વાત છે.
કોઈ સંભાળ્યું નહીં, એટલે એવું થયું.
બરાબર. મતલબ કોઈએ જવાબદારી લેવી પડે, ટ્રેનિંગ લેવી પડે.
બાકી જવાબદારી લીધી નહીં, જવાબદારી ન લીધી એટલે એનસીસી સ્કૂલમાંથી બંધ થયું.
અત્યારે ક્યાં ચાલુ હશે એનસીસી?
અત્યારે આપણે ભુજમાં તો વીડી હાઈસ્કૂલ છે, ઓલપેટ છે, મુસ્લિમ હાઈસ્કૂલ, હા હા ચાલુ.
વીડી ને ઓલ્ફ્રેડમાં, મુસ્લિમમાં એમાં ચાલે છે જી, પણ આપણે સ્વામિનારાયણમાં હવે નથી ચાલતું.
અને હવે તો હવે નથી, સેલ્ફ ફાઇનાન્સમાં ઘણી. અને કચ્છમાં પહેલાં કંપની હતી એનસીસીની, ને હવે બટાલિયન થઈ ગયું.
હમ એટલે એટલો વિકાસ થયો છે એમ.
હા, બબે કર્નલ અને 20થી 25 આર્મીનો સ્ટાફ.
અચ્છા, બરાબર.
ત્યારે તો 8 જણા હતા, અત્યારે તો 20-25 જણા હોય.
હા, અચ્છા,
કેપ્ટન હોય, સુબેદાર, મેજર ને આર્મીનો ફૂલ સ્ટાફ, એટલે બટાલિયન થઈ ગઈ.
એટલું કચ્છમાં વધારે કામ થઈ ગયું એમનું ભુજમાં.
હા, સીઓ કર્નલ, કમાન્ડિંગ ઓફિસર તરીકે કર્નલ જ હોય. પહેલાં શું છે, મેજર સુધી હોય પોસ્ટ, કંપનીમાં મેજર સુધી હોય, પછી બટાલિયનમાં સીઓ છે અત્યારે કમાન્ડિંગ ઓફિસર.
બરાબર. હમ હમ
એટલે આમ
થોડું સાહેબ તમારા પરિવાર વિશે વાત કરીએ. તમારા લગ્ન?
લગ્ન મારા મોરબી પાસે જ, મોરબીથી 2-3 કિલોમીટર દૂર રાજકોટ રોડ ઉપર સકસનાળા ગામ છે, ત્યાં મારા મેરેજ 1984માં થયા.
હા હા. કેવી રીતે વાત આવી?
હે, વાત તો મારા મોરબી સિસ્ટર હતા ને, હા, એને વાયા પડોશી ને વાયા વાયા એ રીતે ગોઠવેલું.
વાત કેવી રીતે આવી? બેન હતા તમારા ત્યાં? બરાબર બરાબર. આપ જોવા ગયા હશો એવી રીતે?
એટલે મારે, હા, એવું બધું ખરું. અને મારા સસરાએ પ્રાથમિક શાળામાં શિક્ષક હતા.
બરાબર બરાબર.
એટલે આવું બધું.
હમ. અને અત્યારે આપના પરિવારમાં કોણ કોણ છે સાહેબ?
અત્યારે મારા ફાધર મધર તો જતા રહ્યા, ભાઈઓ છે બધા મોરબી ને મારા ગામ છે, એ બધા પોતાની રીતે ચલાવે, એટલે સારું.
હમ હમ. આપના દીકરા દીકરી?
મારે આ બે દીકરા અને બે ડિગ્રી એન્જિનિયર છે અને બે ગવર્મેન્ટ આઈટીઆઈમાં છે.
જી જી જી. અરે
એક મોટો પ્રિન્સિપાલ છે, નાનો સુપરવાઇઝર છે.
અરે, બહુ સરસ, બહુ સરસ.
એટલે બે ડિગ્રી એન્જિનિયર ને આ રીતે બધું વેલ સેટ હાલે છે.
હમ હમ. કુદરતની બહુ મહેરબાની છે.
હા, મહેરબાની છે, કૃપા છે. ને હજી રોજ સવારે 3-4 કિલોમીટર વોકિંગ કરવું સવારમાં.
હજી 4 કિલોમીટર વોકિંગ થાય છે?
હા, 3-4 કિલોમીટર હાલીએ.
બરાબર. સાહેબની ફિટનેસ વિશે તો આમ એવું કેવું પડે કે કંઈ કહેવા જેવું જ નથી, એટલી સારી ફિટનેસ છે.
અને હજી અને હા, ફિક્સ ટાઈમ 10 વાગે સુઈ જાઉં ને 5 વાગે ઉઠવું.
હા, 5 વાગે ઉઠી જાઓ પછી?
હા, 5 વાગે ઉઠી જાઉં, પછી નાહી ધોઈને ધૂપ દીપ માતાજીના કરું, પછી 6:30 થાય એટલે વોકિંગમાં નીકળી જાઉં.
બરાબર. હા હા.
એટલે આમ બધું ના સાથે આવે, બે જણા નીકળી જાય મિસિસ મારા.
એકલા જ નીકળો કે કોઈ આવે સાથે? હા, આપ અને તમારા પત્ની બંને?
હા, મારા, હા, ભેગા નીકળી જાય.
બરાબર, બંને ભેગા જ નીકળો સવારે. બહુ સરસ.
સારું છે.
ભુજ તમને કેવું લાગ્યું?
અરે, આમ તો અમારે કચ્છનો નાતો ઘણો.
હા,
અમારી એક પેઢી અંજાર તાલુકામાં સંઘડ ગામ છે, સંઘડ ગામ એવો જોગડીનાર પાસે.
સંગડ નામનું ગામ છે. હા હા.
ત્યાં આજથી 200-250 વર્ષ પહેલાં અમારા પૂર્વજો આવેલા અને રાજાશાહીમાં ત્યાં બધું આપેલું, જમીન ને મકાન ને, એટલે ત્યાં રહ્યા.
હમ
ફરી પાછું એવું થયું, એક પેઢી આ બાજુ ઉતરી આવી મોરબી બાજુ, એ અમારી પેઢી.
હમ.
અમે મોરબી તરફ ગયા અને એક પેઢી અહીંયા રહી ગઈ.
હા.
આજે 20-25 ઘર છે અમારા.
અચ્છા, એટલે અચ્છા, બરાબર.
હા, એક જ પેઢી. અમે નવમી પેઢીએ ભેગા થઈ ગયા.
અચ્છા, બરાબર.
અને સંઘડ અમારા સુરાપુરા દેવ કહેવાય, સુરાપુરા.
અચ્છા. હમ હમ.
ત્યાં અમારે બાલ મુંડન થાય.
અચ્છા, રિવાજ પ્રમાણે ત્યાં બાલ મુંડન થાય અને સુરાપુરા કહેવાય ત્યાં કને.
હા, રિવાજ પ્રમાણે બાલ મુંડન ત્યાં થાય. હા, સુરાપુરા તેના પાડિયા છે બે, એટલે ત્યાં બાલ મુંડન થાય.
બરાબર. હમ
એટલે આમ કચ્છ સાથે બહુ જૂનો નાતો.
હમ. તમને ભુજ કેવું લાગ્યું?
હવે ભુજની તો શું વાત કરવી, કેટલું મસ્ત લાગે.
<laughs> હા,
અમે વતનમાં જાય ને તો એમ થાય કે હવે જાય કચ્છમાં.
હવે પાછા ભુજ જવું છે.
હા, હું ગાંધીનગર જાઉં ને તો ત્રીજા દિવસે મને એમ થાય કે હવે જાય.
બરાબર.
એ અમદાવાદ હોય ગાંધીનગર, એટલે એવું છે.
હવે અહીંયા ભુજ આવું છે. હા
અહીંની બહુ એકદમ શાંત વાતાવરણ, કોઈ ચિંતાનું કારણ નહીં.
હા.
અહીંયા કચ્છમાં બહુ સારું વાતાવરણ. અને હવે તો ઘણા વર્ષો, આજે 42 વર્ષ થયા.
42 વર્ષ થઈ ગયા આપને.
હા, 42 વર્ષ થયા. એટલે મને બધા સાથે સર્કલ સારું, મને રિસ્પેક્ટ સારો મળે.
હમ.
એટલે ફ્રેન્ડ સર્કલ થઈ ગયું છે, રિસ્પેક્ટ સારો છે અહીંયા.
સાહેબ, એક સવાલ એ પણ પૂછવાનો થાય કે ધરતીકંપ વખતે આ ભુજમાં જશો
અરે આ ધરતીકંપ વખતે સ્કૂલમાં જ 15મી ઓગસ્ટ યુનિફોર્મ પહેરેલો ખાકી એનસીસીનો.
એ વખતે શું હાલત હતી? હા, એનસીસી નો યુનિફોર્મ પહેર્યો હશે.
હા, આપણે 8 વાગે ધ્વજવંદન થાય, પછી ધ્વજવંદનમાં અડધી કલાક કાર્યક્રમ હાલે, ચા પાણી પી, અને 8:45 મેં કીક મારીને નીકળો ખાસડાનું મેદાન, પોલીસ પરેડ ગ્રાઉન્ડ, 8:45.
હા હા હા, ખારસરા, હા, પોલીસ પરેડ.
એ હું 5-6 મિનિટમાં પહોંચી ગયો.
હા
પાછળ મારો નાનો દીકરો બેઠેલો, એના એ ત્યાં સિલેક્ટ થયેલો પરેડમાં.
હા, પરેડમાં સિલેક્ટ.
હા, એટલે હું એકલો અહીંયા ગામની વચ્ચેથી નીકળો, બરાબર મધ્ય ભાગમાંથી, એ કેવું કહેવાય, ચોકમાં થઈને, આપણો વચ્ચેનો ચોક દાંડા બજાર થઈને, આ વચ્ચે આખા ભુજને વચ્ચે નીકળો.
હા, એ મોટું બહુમાન કહેવાય. હા, બરાબર બરાબર. હા, દાંડા બજાર થઈ નીકળ્યા. હા.
અને જેવો હું પહોંચ્યો અને અંદર ગયો, 1-2 મિનિટમાં ધરતી ધ્રુજવા લાગી. અને એ મેં આખું મેદાન જોયું, આમ જેમ દરિયાના વેવ્સ આવે, લહેર, આમ આમ જમીન થાય એવા આમાં જમીન.
ઓહો ઓહો, એવા એવા જમીન ઉપર તમે જોયા?
હા, અને છોકરા આપણા એનસીસીના 30 હતા પરેડમાં, પ્લાટૂન નાખી હતી, એમાંથી 2-3 નીચે પડ્યા, ભાગમ ભાગ થઈ ગઈ.
હા હા. ઓહો
ભયંકર દ્રશ્ય હતું.
ઓહો.
એટલે તાત્કાલિક આવું બધું હું તરત પછી નીકળી ગયો ઘર તરફ.
હમ.
પણ ઘર એકદમ સુરક્ષિત. ત્યારે હું મહાવીરનગર રહેતો અહીંયા, એવું કશું જ નહીં, મકાન કાંઈ નહીં
અચ્છા, તો કુદરતની મહેરબાની, કઈ જ ના થયું. કુટુંબમાં પણ કોઈને કોઈ જ મુશ્કેલી ના પડી.
હોય, કશું જ નહીં.
એટલે આમ બહુ.
બહુ મોટી મહેરબાની થઈ.
અને પછી તો ભૂકંપમાં અમે બધા એનસીસીવાળા કોલેજના છોકરાઓ એ બધા આ સોશિયલ વર્કમાં જોડાઈ ગયા. એટલે એ મહિનો દોઢ મહિનો સુધી એ બધા સેવાના કાર્યો કર્યા. લાલન કોલેજમાં કેમ્પ હતા.
બરાબર. અચ્છા, લાલન કોલેજમાં આપે સેવા આપી.
હા, બહારથી માલ આવે એને આપણા કોલેજના છોકરા લોડિંગને અનલોડ કરે, એમ બધા સેવા સારી આપી. અને સરકારી હોસ્પિટલે એકદમ ઢગલો થઈ ગયો, ત્યાંય પણ સેવા આપેલી.
તો ધરતીકંપમાં આપે બીજા લોકો સાથે મળીને બહુ બધી સેવા આપેલી.
હા, બધી એનસીસીનું આખું ગ્રુપ તૈયાર થઈ ગયું હતું. એટલે બધે ભુજમાં ચારે તરફ જ્યાં જરૂર પડે ત્યાં પહોંચી જતા. એટલે એ સેવાનો લાભ મળ્યો.
સાહેબ, આપે 30 વર્ષ સ્વામિનારાયણ વિદ્યાલયમાં કામ કર્યું. આપના કયા મિત્રોને આપ યાદ કરવા માંગશો?
મિત્રો તો કેટલા લગભગ
<laughs> જે સાથે તમારે કામ થયું હોય અથવા તો સાથે કામ ન થયું હોય પણ બીજી કોઈ રીતે આપના મિત્રો હોય.
આ મિત્રો તો સ્ટાફના બધા મિત્રો જ એવા છે.
હા, પણ છતાંય કોઈ.
આજે પણ જૂના મિત્રો કુકમાવાળા મારા મિત્રો જ છે, ત્યાં 4 વર્ષ કર્યું.
હા
પણ અહીંયા ખાસ કરીને દિલીપ ભટ્ટ તો અમે રોજ મળીએ, એ અમારે એ ખાસ નહીં દિલીપભાઈ ભટ્ટ અને એ મહેશ્વરી સાહેબ ને એ બધા એમ.
હા હા હા, મહેશ્વરી સાહેબ, દિલીપભાઈ ભટ્ટ, હા, પંડ્યા સાહેબ,
હા, બધા પંડ્યા સાહેબ હતા, વૈષ્ણવ સાહેબને આમ મળે તો બહુ આનંદ થાય.
હા
સંઘવી સાહેબ અવારનવાર મળી જાય તો બેસીએ.
હા, કિરણભાઈ સંઘવી.
હા, બાપાલાલ જાડેજા સાહેબ ને એ બધા અમે રોજ આજે પણ મ્યુઝિયમ બેસીએ.
આજે પણ જઈને બેસો એમની સાથે.
હા, બેસીએ, 2-3 જણા મળી જાય. હેમંત જોશી છે.
હેમંત જોશી સાહેબ, હા, બરાબર
હા, એટલે અમે અવારનવાર અઠવાડિયામાં એકવાર તો ભેગા થઈ જાય.
બરાબર સાહેબ.
એટલે આમ બધા સર્કલ સારું સ્ટાફનું.
હા,
અને ભટ્ટ સાહેબ તો અહીંયા જ રહીએ વાલદાસમાં.
ભટ્ટ સાહેબ બાજુમાં જ રહે છે.
હા, આ શેરીમાં.
જનકભાઈ ભટ્ટ આપ જે એ વખતે પ્રિન્સિપાલ હતા.
હા, એ પ્રિન્સિપાલ હતા, એ આ શેરીમાં જ રહીએ પાછળ.
અને સાહેબ વિદાય થયા એવા
કેમ શું?
પાલીવાડ સાહેબ.
હા, પાલીવાડ સાહેબ તો રજા લઈ ગયા.
હા
ઉલ્લાસભાઈ અધિકારી સાહેબ હતા, અનિલભાઈ ભૂત સાહેબ હતા.
હા હા
અને જૂનામાં 1985ની વાત કરું તો મતીલાલભાઈ અંતાણી હતા.
હા, મતીલાલભાઈ અંતાણી તો આમ.
હા, ત્યાર પછી વિદ્યાકાંતભાઈ માકડ, જૂનામાં એ હરેશભાઈ ધોળકિયા, આ બધા સાથે કામ કરેલું વર્ષો સુધી.
હા હા, હરેશભાઈ ધોળકિયા. હા
એટલે બહુ યાદ આવે.
હા.
એટલે આવું થયું.
હમ. તમારા વિદ્યાર્થીઓ માટે શું કહેવા માંગશો?
વિદ્યાર્થીઓ જ્યાં છે ત્યાં ખૂબ પોતાના જે કંઈ વ્યવસાયમાં છે, જ્યાં પણ છે ત્યાં ખૂબ નિષ્ઠાપૂર્વક કામ કરે, ઈમાનદારીથી કામ કરે તો એનું માન ગૌરવ વધશે. ઈમાનદારી બહુ જરૂર છે, અનુશાસન જરૂરી છે.
એનું સમાજમાં માન વધશે, સન્માન થશે. એટલે આવું.
અને ભુજના લોકોને શું કહેવા માગશો એક વડીલ તરીકે?
ભુજમાં આમ તો લોકો બધાય બરાબર છે, પણ હજી ક્યાંક ને ક્યાંક ડિસિપ્લિનનો અભાવ હોય ને એમ જોવા મળે. અનુશાસનની ભાવના કેળવવી પડે સ્વચ્છતામાં ખાસ કરીને.
સ્વચ્છતામાં ખાસ આપને એવું લાગે છે કે અનુશાસન નથી લોકોમાં?
હા, ભુજમાં અનુશાસનની ખાસ જરૂર છે સ્વચ્છતામાં ખાસ.
સ્વચ્છતામાં ખાસ જરૂર છે.
ચારે બાજુ જોઈને ક્યાંક આપણને એમ થાય માણસો આમ ચારે તરફ ગંદકી ને આમ,
શા માટે આવી રીતે વર્તતા હશે, શા માટે બધું બગાડતા હશે?
હા, શા માટે આમ આ ડિસિપ્લિનથી રહેવું જોઈએ. સ્વચ્છતા બહુ જરૂરી છે ભુજ સિટીમાં.
હા હા
અને ખાસ કરીને હમીરસર તળાવ એ આપણું ગૌરવ છે.
હા હા
પણ ક્યારેક ક્યારેક એમ થાય કે આ પાણી એક મહિનામાં આવો કેમ કલર બદલી ગયો?
હા, સાચી વાત છે સાહેબ.
એટલે એની સફાઈ બહુ જરૂરી.
હમીરસર ખાસ સાફ થવું જોઈએ.
હા, હમીરસર એ આપણું ગૌરવ છે.
હા હા, સાચી વાત છે. તો ખૂબ ખૂબ આભાર સાહેબ, ઘણી બધી વાતો થઈ, હજી ઘણી વાતો ખૂટતી હશે પણ તો એ ઘણી બધી વાતો થઈ.
બહુ મજા આવી. હવે ના, મજા આવી, આનંદ થયો.
હજી પણ કંઈ મનમાં આવતું હોય, કંઈ કહેવા જેવું લાગતું હોય તો welcome.
ના ના, ચોક્કસ આનંદ થયો તમને મળી જાણે.
જી સાહેબ. તો દોસ્તો, આપણી સાથે હતા શ્રી રાવલ સાહેબ અને એમણે એમના જીવન વિશે ઘણી બધી આપણી સાથે વાતો શેર કરી છે અને એમના વિદ્યાર્થીઓ માટે ખરેખર આ વિડીયો એક ઘરેણું જેવો બની રહેશે. બધા જ વિદ્યાર્થીઓ સાથે જરૂરથી આ વિડીયો શેર કરજો, તમારા સ્કૂલના ગ્રુપમાં શેર કરજો, કોલેજના ગ્રુપમાં શેર કરજો. અને સાહેબ અહીંયા વાલદાસનગર રહે છે, એમનો કોન્ટેક્ટ નંબર હું કોમેન્ટમાં નાખી દઈશ. આપને કોઈને જો એમનો કોન્ટેક્ટ કરવો હશે તો પણ થઈ શકશે. Thank you so much.